નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગઈકાલે સાંજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સાથે આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ કાર્યક્રમ સેફ્રોન ચાર રસ્તા ખાતે યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
અ, જેવી રીતે આપણને ખ્યાલ છે કે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અ, પા- જમ્મુ કાશ્મીરના પહેલગામમાં છવ્વીસ નિર્દોષ અ, પ્રવાસીઓનું હત્યા કરવામાં આવી છે. એમને ધર્મ પૂછીને એમનું અ, હત્યા કરી દેવામાં આવી છે. ત્યારે આજે અમે બધા અહીંયા એકત્ર થયા છે અને આખા અખિલ ભારતીય સ્તરે અમે આ એક એક થઈને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે આજે આતંકવાદ ફેલી રહ્યો છે એ બહુ જ નિંદનીય ઘટના છે અને આની તમામ સ્તરે નિંદા કરવામાં આવે.
ગઈકાલે પહલગામમાં કેવી આતંકવાદની આતંકવાદી લોકોએ કેવી રીતે આક્રમણ કર્યો છે, એ લોકોએ બધાને પકડી પકડીને એમનો ધર્મ પૂછ્યા છે કે ભાઈ, તમારો શું ધર્મ છે, તમારો શું ધર્મ છે? એ લોકો કહે છે કે ભાઈ, હું ઇસ્લામિક નથી, હું હિન્દુ છું, હું ક્રિશ્ચિયન છું. એવા લોકોને પકડી પકડીને મારી નાખ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણા બધાને ખબર જ છે કે આતંકવાદ એ કયા કઈ જગ્યાએથી આવી રહ્યું છે, કઈ જગ્યાએથી એ લોકો એમનું નફરત પેદા કરી રહ્યા છે, નફરત વધારી રહ્યા છે એ લોકો ભારત દેશમાં.